નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજ ધૂળેટીના દિવસે ગાંધીનગરની સેવાકીય સંસ્થાઓ દ્વારા ગાંધીનગરમાં on duty ST bus conductor, driver કર્મચારીઓ તથા પોલીસ ભાઈ બહેનો સાથે ધૂળેટીનો તહેવાર મનાવ્યો હતો. ચારે બાજુ જ્યારે સૌ તહેવારની મજા માણે છે, તેવા સમયે આવા કર્મચારીઓ રજાના દિવસે પણ પોતાની ફરજ નિભાવે છે. આજે સૌ કર્મચારીઓના ચહેરા પર અનેક ખુશીઓ વર્તાઈ હતી. તેઓએ પણ સ્વયંસેવી સંસ્થાઓનો આભાર માન્યો હતો. આજે ધૂળેટીના તહેવારે સૌ નગરજનો એકબીજા પર રંગ નાખી હોળીની ઉલ્લાસપૂર ઉજવણી કરી હતી. નાના મોટા, મહિલાઓ, યુવાઓ સૌ કોઈ આજે ધૂળેટીના અલગ અલગ રંગોમાં રંગાયા હતા. સોસાયટીઓમાં, શેરીઓમાં, પાર્ટી પ્લોટમાં રંગ અને પાણીથી સર્વત્ર હોળીની મજા માણી હતી. ફ્રેન્ડ્સ કેર ફાઉન્ડેશન દ્વારા હોળી નિમિત્તે મધ્યમ વર્ગના બહેનોને કરિયાણાની કીટનું વિતરણ કરવામાં આવ્યું. સંસ્થા દ્વારા અમદાવાદના અલગ અલગ વિસ્તારના 75 જેટલા મહિલાઓને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. રાંદેસણ મુકામે ઉર્જાનગર બંગલોઝ 2માં પંચદેવ મંદિરના ખુલ્લા મેદાનમાં છાણા, લાકડા, કપૂર, ગુગળ દ્વારા હોલિકા દહનનો કાર્યક્રમ ઉજવાયો હતો. આજે ધૂળેટીના દિવસે ઉર્જાનગર 2માં પંચદેવ મંદિરના બગીચામાં આબાલ વૃદ્ધ સર્વે સાથે મળીને અબીલ, ગુલાલ, ઓર્ગેનિક રંગો અને કેશુડાના ફૂલના પાણીથી ઇકો ફ્રેન્ડલી ધૂળેટી ઉત્સવ મનાવ્યો હતો. પાણીની ટોટીથી બધા જ ખેલૈયાઓએ ગાર્ડનમાં સ્નાન કર્યું, એટલે કે પાણીનો બગાડ થવા દીધો ન હતો. ગાર્ડનમાં ઘાસને પાણી મળી રહ્યું અને અલ્પ આહાર પ્રસાદી લઈ અને આનંદપૂર્વક ધૂળેટી ઉત્સવમાં આપ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.